ગાંધી આશ્રમ સોનગઢ ટ્રસ્ટ સંચાલિત ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાના હિંદલાના વિદ્યાર્થીઓનો મોટિવેશનલ સેમિનારનું આયોજન મોટિવેશનલના ગ્રુપ અને પત્રકારકતા પરિષદ તાપીના સહકારથી કરવામાં આવ્યું હતું. એની વિશેષતા શું હતી, આવો જાણીએ. એક દીકરો કે દીકરી ભણે તો પોતાના પિતાની સાથે પોતાના પતિના પરિવારનું પણ નામ રોશન કરે છે, પોતાના સમાજનું અને પોતાના રાજ્ય તથા દેશનું નામ રોશન કરે છે. તેથી આદિવાસી દીકરા અને દીકરીઓને ભણાવવા પ્રત્યે હાલ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ખૂબ જ ધ્યાન આપી રહ્યા છે. દક્ષિણ સોનગઢના આદિવાસી બાળકોને યોગ્ય માર્ગદર્શન મળે તે માટે ગાંધી આશ્રમ દ્વારા હિંદલા ખાતે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે આજરોજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા હિંદલા ખાતે ધોરણ 10 અને 9ના વિદ્યાર્થીઓને માર્ગદર્શન માટે પત્રકાર એકતા પરિષદ અને ઉડાન મોટિવેશનલ ગ્રુપના મોટિવેશનલ સ્પીકર ડૉક્ટર બિંદેશ્વરી શાહના મોટિવેશનલ સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ઉદાહરણો દ્વારા સોશિયલ મીડિયાથી દૂર રહેવા, જીવનમાં સતત મહેનત કરી મા બાપનું નામ રોશન કરવા, પરીક્ષાની છેલ્લી ઘડીએ એકાગ્ર થઈને તૈયારી કરવા અને જીવનમાં સફળ વ્યક્તિની સાથે સારા વ્યક્તિ બનવા માટે વિવિધ ઉદાહરણો દ્વારા વિદ્યાર્થી અને વાલીઓને સમજણ આપવામાં આવી હતી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ પ્રમુખ જિજ્ઞેશભાઈ દોણવાલા, આચાર્ય શ્રી નાગિનભાઈએ તમામ વિદ્યાર્થીઓને પરીક્ષાની શુભકામના આપવાની સાથે જ શાળાના વિદ્યાર્થીઓ 100% પરિણામ લાવીને પોતાના પરિવારનું અને શાળાનું નામ રોશન કરશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ત્યારે પત્રકાર એકતા પરિષદ તાપીએ પણ સેમિનારમાં ભાગ લેનાર ધોરણ 10થી 12ના તમામ વિદ્યાર્થીઓને પત્રકારો તરફથી વિદ્યાર્થીઓની સેવાના ભાગરૂપે તેમને મફતમાં સ્પોકન ઇંગ્લિશ, ધોરણ 11 સાયન્સના ક્લાસ અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીના ક્લાસ વિનામૂલ્યે કરાવવાની જાહેરાત કરી હતી, જેમની માટે તેમણે 9979391495 નંબર જાહેર કર્યો હતો. ત્યારે આ પ્રસંગે વિદ્યાર્થીઓને શિક્ષકોએ શું કહ્યું, આવો સાંભળીએ. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
જી સર, આપનો પરિચય?
ગગનભાઈ વસાવા, ઇન્ચાર્જ આચાર્ય, ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા હિંદલા.
આજે શું કાર્યક્રમ હતો?
આજે પત્રકાર એકતા પરિષદ વ્યારા તરફથી ધોરણ 10ના બાળકોને મોટિવેશનનો કાર્યક્રમ શ્રી બિંદેશ્વરી શાહ તરફથી ખૂબ સરસ માર્ગદર્શન મળ્યું.
સર, શું કહેશો તમામ વિદ્યાર્થીઓને?
અમારા દરેક વિદ્યાર્થીઓને કહીશ કે આખું વર્ષ બાળકોને શિક્ષકોએ ભણાવ્યા છે અને ખૂબ સરસ રીતે બાળકો શિક્ષણ લીધું છે, પરીક્ષાઓ આપી છે, પ્રેક્ટિસ પરીક્ષાઓ પણ આપી રહ્યા છે. મને વિશ્વાસ છે કે આ વખતે પણ ધોરણ 10ની અંદર 41 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે, એમાં 100% બાળકો પાસ થશે.
તમામ બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ માટે શું કહેશો એક શબ્દમાં?
તમામ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં સારા ટકાએ પાસ થાય અને પોતાના મા બાપને કારકિર્દી ઉજ્જવલ બનાવે એ માટેનો મારો સૂચન છે.
જી સર, thank you. આપનો પરિચય?
મારું નામ અર્ચના કુમારી વિક્રમભાઈ ગામિત.
સ્કૂલનું નામ?
ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા હિંદલા.
આજે શું કાર્યક્રમ હતો?
ધોરણ 10ના વિદ્યાર્થીની બોર્ડની પરીક્ષા માટે પત્રકાર દ્વારા માર્ગદર્શન ભય દૂર કરવા માટે.
આ કાર્યક્રમથી તમને શું શીખવા મળ્યું?
કે બોર્ડની પરીક્ષામાં કોઈ બીવાનું નહીં.
તમને વિશ્વાસ છે તમે બધા પાસ થઈ જશો?
હા, મને વિશ્વાસ છે કે અમે બધા પાસ થઈ જઈશું.
શાળાએ આખા વર્ષ દરમિયાન કેવી તૈયારી કરાવી છે?
સારી.
સારી તૈયારી કરાવી છે. તમને વિશ્વાસ છે કે 100% પરિણામ આવશે?
હા.
તમે ભવિષ્યમાં શું બનવા માંગો છો?
શિક્ષક.
શિક્ષક બનવા માંગો છો. તમને જીવન ગમે છે?
હા.
કેમ ગમે છે?
મારું સપનું પૂરું કરવું છે.
Okay, best of luck.
જોરથી બોલની દીકરા, કઈ નહીં, એકદમ.
જી, આપનો પરિચય?
મારું નામ ગામિત આયુષકુમાર કલ્પેશભાઈ ગામિત.
સ્કૂલનું નામ?
ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા હિંદલા.
આજે શું કાર્યક્રમ હતો?
આજે ધોરણ 10ના વિદ્યાર્થીઓને એસએસસી બોર્ડ માટે મોટિવેશનનો કાર્યક્રમ હતો.
તમને કેવું લાગ્યું આ કાર્યક્રમ?
સરસ.
શું જાણવા મળ્યું આનાથી?
આનાથી જાણવા મળ્યું કે એસએસસી બોર્ડમાં ભય વગર પરીક્ષા પાસ કરી.
તમે જીવનમાં શું બનવા માંગો છો? તમારું સપનું શું છે?
મારું સપનું છે પોલીસ બનવું, ડીએસપી.
તમારું જીવન તમને ગમે છે?
હા.
કેમ ગમે છે? એનું શું કારણ છે?
સપનું મારે સાકાર કરવું છે.
તમારું સપનું સાકાર કરવું છે. તમામ વિદ્યાર્થીઓને શું કહેશો? આજે તમે હવે 10મા પછી છૂટા પડી જશો તો શું કહેશો?
તમામ વિદ્યાર્થીઓને મારે એવું કહેવું છે કે
પરીક્ષા માટે શું કહેશો?
પરીક્ષા માટે સરસ સરસ રીતે પરીક્ષા આપીને પાસ થઈ.
Best of luck. જી, ધન્યવાદ. Thank you.